મુંબઈમાં આયોજિત એક ભવ્ય સમારોહમાં ઇન્ડિયન નેશનલ સિને એકેડમી આઈએનસીએની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. આ સંસ્થા દેશભરના તમામ ફિલ્મ ઉદ્યોગોને એક સાથે લાવવાના હેતુથી બનાવાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. મુંબઈમાં આઈએનસીએના આ સમારોહમાં બોલિવૂડ અને પ્રાદેશિક સિનેમાના ઘણા અગ્રણી વ્યક્તિઓ હાજર રહ્યા હતા. રોહિત શેટ્ટી, આનંદ એલ રાય, પ્રોસેનજીત ચટ્ટોપાધ્યાય, દિલ રાજુ, શ્રીકાંત મોહતા, આનંદ ગાંધી અને સુબોધ ભાવે સહિત ઘણા અન્ય અગ્રણી નિર્માતાઓ, દિગ્દર્શકો અને કલાકારો હાજર રહ્યા હતા. નવ માર્ચે મુંબઈમાં યોજાનાર આઈએનસીએ એવોર્ડ સમારોહના પ્રથમ સંસ્કરણની જાહેરાત ભારતીય સિનેમા માટે એક નવા યુગની શરૂઆત દર્શાવે છે. આ પહેલ સ્પષ્ટપણે દર્શાવે છે કે ભારતીય સિનેમા હવે માત્ર મનોરંજન દ્વારા જ નહીં, પરંતુ વ્યવસાયિક અને પ્રાદેશિક અભિગમ દ્વારા પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેની ઓળખ મજબૂત કરવા તરફ આગળ વધી રહ્યું છે. પવિત્ર વિથુરાઈમાં ચંદ્રભાગા નદી પ્રદૂષણથી પ્રભાવિત થઈ છે. જળચર પ્રાણીઓ, પક્ષીઓ, ભક્તોના સ્વાસ્થ્ય પર જોખમ છે. પાણીમાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે. તો લાખો ભક્તોનું આરાધના સ્થળ પંઢરપુરમાં ચંદ્રભાગા નદી પ્રદૂષણથી પ્રભાવિત થઈ છે. તો દૂષિત નદીના પાણીને કારણે જળચર પ્રાણીઓ અને પક્ષીઓના જીવન જોખમમાં મુકાયા છે. નદીના પાણી દૂષિત થવાને કારણે તાજેતરમાં માછલીઓ મૃત્યુ પામી છે. જો કે તાજેતરની પરિસ્થિતિ એ છે કે દૂષિત નદીના પાણીને કારણે કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓ પણ મૃત્યુ પામ્યા છે. આ તાજેતરની ઘટના છે. આવી સ્થિતિમાં દૂષિત નદીના પાણીને કારણે ફરી એકવાર ભક્તોના સ્વાસ્થ્ય પર પણ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. જેમ માઘી યાત્રા શરૂ થવાની હતી તેમ ચંદ્રભાગા નદીનું પાણી દૂષિત થઈ ગયું. ગુસ્સે ભરાયેલા ભક્તોએ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. રાજ્ય સરકાર ચંદ્રભાગા નદીની સફાઈ કરી રહી છે. પાણી પ્રદૂષણનું સ્ત્રોત બની ગયું છે. ભક્તો માંગ કરી રહ્યા છે કે કેટલીક સામાજિક સંસ્થાઓ ચંદ્રભાગા નદીને સ્વચ્છ અને પ્રદૂષણથી મુક્ત કરવા માટે પહેલ કરે. પ્રદૂષિત ચંદ્રભાગા નદીને સાફ કરવી એ વહીવટી તંત્ર માટે એક મોટો પડકાર છે. આગળ વાત કરીએ તો બગદાણાના પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની ઓગણપચાસમી તિથિ નિમિત્તે મીરા રોડમાં આવેલી મઢુલીમાં ઉજવણી કરવામાં આવી હતી. ભજન સંધ્યા, ડાયરો અને સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના હજારો ભક્તોએ લાભ લીધો હતો. તેમજ ભંડારામાં પ્રસાદ લીધો હતો. આયોજન ટ્રસ્ટી અનિલ વિરાણી અને રાજુભાઈ લીંબાણી અને મીરા રોડ બાપા સીતારામ મઢુલીના કાર્યકરો દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. તો મીરા ભાયંદરના વોર્ડ નંબર આઠમાં વિકાસ અને પાણી પુરવઠાને લઈને રાજકીય ચર્ચા તેજ બની છે. બહુજન વિકાસ આઘાડી અને કોંગ્રેસે વિકાસ મુદ્દે હાથ મિલાવ્યા છે.
જેમાં વોર્ડ નંબર આઠ કમાં કુરેશી અને વોર્ડ નંબર આઠ ડમાં નીતિન ઠાકોર માન્ય પર જોવા મળ્યા છે. ત્યારે નેતાઓ દ્વારા દસ વર્ષથી સૂર્યા ડેમનું પાણી પહોંચ્યાના બોર્ડ મારી દેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી આ વિસ્તારમાં સૂર્યા ડેમનું પાણીનું ટીપું પણ પહોંચ્યું નથી. રસ્તા, ડ્રેનેજ અને સ્વચ્છતાને લઈને નાગરિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન નીતિન ઠાકોરે જણાવ્યું છે કે જો આ વખતની ચૂંટણીમાં પ્રજા નહીં જાગે તો આવતી ચૂંટણીમાં તેમની સમસ્યા સાંભળવા માટે કોઈ નહીં રહે અને આ ભ્રષ્ટ લોબી શહેરને ગળી જશે. જ્યાં સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે અગાઉ પણ સમજૂતીઓ અને વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ જમીન પર તેનું પરિણામ જોવા નથી મળ્યું. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, મહારાષ્ટ્ર.